ગઢડા તાલુકાના ઉગામેડી ગામે અકસ્માતની ઘટના બની હતી જેમાં ઘાયલોને રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવતા સુવિધાના અભાવે દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો વિગતવાર વાત કરીએ તો ગઢડા તાલુકાના ઉગામેડી ગામે સાંજના સાડા સાત વાગ્યાની આસપાસ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં ઘાયલ વ્યક્તિઓને એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર માટે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા સુવિધાના અભાવે દર્દી તથા પરિવારજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી અને વધુ સારવાર માટે બોટાદ ખસેડવાની ફરજ પડી હતી ઈજા થયેલ દર્દીના સંબંધી મેર ચેતન ગોરધનભાઈ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે મારા ભાઈ અન્ય વ્યક્તિની સામસામે ગાડી અથડાતા ગાડી પલટી મારી ગઈ હતી જેમાં મારા ભાઈને ઈજા થતાં તેમને અહીં સરકારી રેફરેલ હોસ્પિટલે લાવવામાં આવ્યા હતા જ્યાં ડોક્ટરો અમને જણાવ્યું હતું કે દર્દીને વધુ ઈજા થઈ હોવાથી એક્સરે પાડવું પડશે જેના અનુસંધાને અમે જણાવ્યું હતું કે સાહેબ એક્સરે પાડી દો ત્યારે ડૉક્ટરે જણાવ્યું હતું કે કોઈ કારણોસર એક્સરે મશીન બંધ છે તમે દર્દીને બોટાદ લઈ જાઓ જેના અનુસંધાને અમારે બોટાદ સારવાર અર્થે લઈ જવાની ફરજ પડી છે અહીંયા તાત્કાલિક ગરીબ દર્દીઓ માટે એક્સરે મશીનની સુવિધા ઊભી કરવામાં આવે તેવી અમારી માગણી છે

મૂડ માં ગાડી પલટી ખાઈ ગઈ છે એ માટે લાવ્યા છે પણ એને વાંચું છે પણ એક્સરે રે ને એ છે ને અચ્છા તો હવે તમે શું કરશો આ બાબતે તો હવે તમે એક્સ ની અહીંયા કાય સરકારી રેફરલ ગાડા માં કાય સુવિધા નથી તો તમે શું કરશો ને અમાર બોટે જવું પડશે તો અહીંયા સુવિધા થાય એ તમારી કઈ માંગણી છે કે અહીંયા સુવિધા થાય ફર્સ્ટ ક્લાસ ગરીબો માટે એવી અમારી એવી અમારી લાગણી છે